DNTV, a leading local news channel of Vadodara.
ડભોઇ નગર તેમજ તાલુકામાં હોળી ધૂળેટી પર્વની રંગે ચંગે ઉજવણી કરવામાં આવી હતી. સવારથી જ નાના મોટા સૌએ એકબીજાને રંગ છાંટી ધૂળેટી પર્વની ઉજવણી કરી હતી. જ્યાં નજર નાખો ત્યાં રંગો જ ઉડતા જણાઈ આવતા હતા. નાના નાના છોકરાઓ ગલીએ ગલીએ ફરીને એકબીજાને રંગ છાંટી ધૂળેટી રમતા નજરે પડ્યા હતા. તો ઝારોલા વાઘામાં આવેલ દ્વારકાધીશ હવેલી ખાતે સવારના 11:30થી ડોલ ઉત્સવના દર્શન થયા હતા, જે આખો દિવસ દરમિયાન ચાર ખીલમાં દર્શન થયા હતા, જે સાંજના 3:30 સુધી ખુલ્લા રહ્યા હતા. હજારો લોકો આ ડોલ ઉત્સવના દર્શન કરવા માટે હવેલી પર ઉમટી પડ્યા હતા. મંદિરના મુખિયાજી દ્વારા ભગવાનને રંગો વડે લાડ લડાવી પછી ઉપસ્થિત ભક્તો પર રંગો છાંટી કેસુડાની પિચકારી મારી લોકોને રંગોથી રંગી દીધા હતા. આખાય મંદિરમાં અબીલ ગુલાલના રંગોની છોડો ઉડતી નજરે પડી હતી. જ્યાં નજર નાખો ત્યાં રંગો તેમજ કેસુડાનો કલર મંદિરના ચોકમાં જોવા મળતો હતો. વૈષ્ણવોએ દ્વારકાધીશ પ્રભુના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. તો નગર તેમજ સોસાયટી વિસ્તારમાંથી હજારો ઉપરાંત વૈષ્ણવો મંદિરે આવીને ધૂળેટીના દર્શનનો અમૂલ્ય લાભો લીધો હતો. ટાવર પાસે આવેલ ઝારોલા વાઘા વિસ્તારમાં મંદિર પાસેના ચોગાનમાં ધૂળેટી નિમિત્તે ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. જૂના જમાનાની કહેવત મુજબ રંગો વગર જીવન નીરસ થઈ જાય છે, તેથી જીવન નીરસ ન બની જાય તે માટે આ રંગોત્સવ ઉજવવામાં આવે છે. આ રંગોત્સવનું અનેરું અને અનોખું સામાજિક મહત્વ પણ છે. કેસુડાના ફૂલોમાંથી રંગ બનાવીને એકબીજા પર રંગ છાંટીને આ ઉત્સવ મનાવાય છે, જેમાં નાના મોટા આબાલ વૃદ્ધ સૌ કોઈ ધૂળેટીના રંગોમાં રંગાઈ જાય છે. ઝારોલા વાઘામાં ધૂળેટી છેલ્લા કેટલાય વર્ષોથી ધૂમધામથી રમવામાં આવે છે. ધૂળેટીના તહેવાર નિમિત્તે પોલીસ દ્વારા નદી પર ફૂલ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. ધૂળેટીની ઉજવણી નગર તેમજ સોસાયટી વિસ્તારમાં લોકોએ એકબીજા ઉપર રંગ છાંટીને ધૂળેટી ખેલી હતી. ડભોઈમાં જ્યાં નજર કરો ત્યાં રંગો જ રંગો નજરે પડતા પ્રેમ અને ઉમંગના પર્વ ધૂળેટીની શાનદાર રીતે ઉજવણી કરવામાં આવી.
મારી સતરે ભવાની માં, અંબા ભવાની માં, હું તો તારી સેવા કરી.
લવે મોન્ટુભાઈ, પેલા મોન્ટુભાઈ તો આવી ગયા.
ચાલો ચાલો.
લવે મોન્ટુભાઈ, પેલા મોન્ટુભાઈ તો આવી ગયા.
આજ રોજ દર વર્ષની જેમ ગુડ મોર્નિંગ ગ્રુપ ડભોઈ દ્વારા હોળી ધૂળેટીની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી છે. સમગ્ર દેશવાસીઓને હોળી ધૂળેટીની શુભકામનાઓ પાઠવીએ છીએ અને સમગ્ર દેશમાં ભાઈચારો બની રહે, સર્વે દેશવાસી આ રીતે હર્ષોલ્લાસ સાથે સમગ્ર વર્ષ તેમનું સારું જાય તેવી શુભકામનાઓ પાઠવીએ છીએ.